નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારમાં સરદાર પટેલ એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત પદયાત્રા યોજાઈ. રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં પદયાત્રા યોજાઈ. જય સરદાર, સરદાર વલ્લભભાઈ પટેલ અમર રહોના નારાઓ સાથે પદયાત્રા નીકળી. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા કૃત્રિમ અંગ પ્રત્યારોપણ માપ શિબિર યોજાઈ. અંકલેશ્વર ઓએનજીસી અને મહાવીર લિમ્બ સેન્ટર હુબલીના સંયુક્ત ઉપક્રમે શિબિર યોજાઈ. શિબિરમાં એકસો પચાસથી વધુ દિવ્યાંગોએ રજીસ્ટ્રેશન કરાવી કૃત્રિમ અંગોનું માપ આપ્યું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મદિનની ઉજવણીના ભાગરૂપે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં અંકલેશ્વર હાંસોટ વિધાનસભા યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા એક ભારત આત્મનિર્ભર ભારત અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજરોજ અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારની યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની તુલસી સ્ક્વેર ખાતેથી રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે લીલી ઝંડી બતાવી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કે એમ રાજપૂત, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. પૂનગામ સ્થિત લાખા હનુમાનજી મંદિર સુધી યુનિટી માર્ચનું આયોજન કરાયું હતું. આ માર્ચ દરમિયાન એકતા અંગેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા.
મહાન હસ્તી કે જે જે તે વખતના તત્કાલીન વડાપ્રધાન એવા જવાહરલાલ નહેરુએ પણ અવગણના કરી હતી. કોંગ્રેસમાં પણ સિત્તેર વર્ષ સુધી કોંગ્રેસનું શાસન રહ્યું, એમાં પણ સરદાર સાહેબની અવગણનામાં અવગણ અવગણના કરવામાં કોઈ કચાશ રાખી નથી. ત્યારે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી એવા મોદી સાહેબે જે સરદાર સાહેબનું જે સપનું અધૂરું હતું એ સપનું પૂર્ણ કરવા તરફ જઈ રહ્યા છે. જે રીતે સરદાર સાહેબ જે હસ્તી છે એ પ્રમાણે અહીંયા આખા દેશની અંદર, આખા દુનિયાની અંદર સૌથી મોટામાં મોટું સ્ટેચ્યુ એવું સરદાર સાહેબનું સરદાર સરોવર ખાતે, એટલે કે એકતાનગર ખાતે એકસો ને બ્યાસી મીટરનું હાઇટનું બનાવવામાં આવ્યું છે. એ જ રીતે જ્યારે આઝાદી પછી ઓગણીસો ને એકાવનની અંદર સોમનાથ મહાદેવ મંદિરનું જીર્ણોદ્ધાર કરવાનો હતો ત્યારે સરદાર સાહેબે ટ્રસ્ટ બનાવીને આ જીર્ણોદ્ધાર કરવા માટેની તૈયારી કરી અને ત્યારે એ વખતના રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને જવાહરલાલ નહેરુએ ના પાડી હતી કે તમારે ત્યાં મંદિરના જીર્ણોદ્ધારમાં જવાનું નથી. ત્યારે જે રીતે મોદી સાહેબે ત્રણસો સિત્તેરની કલમ હટાવીને જે કાશ્મીર અલગ અલગ ભાગમાં વહેંચાયેલું હતું, ત્યારે એના માટે પણ સરદાર સાહેબનું સપનું તે સપનું સાકાર કર્યું છે. ત્યારે અનેકવિધ સરદાર સાહેબની આજે અહીંયા પદયાત્રા પર રાખવામાં આવી છે અંકલેશ્વર વિધાનસભાની અંદર અને અંકલેશ્વરથી લાખા હનુમાન ખાતે આ પદયાત્રા જઈ રહી છે. ત્યારે આ પ્રસંગે સરદાર સાહેબને નતમસ્તક નમસ્કાર કરું છું.
અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા દિવ્યાંગો માટે કૃત્રિમ અંગ પ્રત્યારોપણ માપ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં એકસો પચાસથી વધુ દિવ્યાંગોએ રજીસ્ટ્રેશન કરાવી કૃત્રિમ અંગોનું માપ આપ્યું હતું.
દિવ્યાંગો પોતાનું જીવન સરળતાથી વ્યતીત કરી શકે તે હેતુસર રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર તેમજ ઓએનજીસી અને મહાવીર લિમ્બ સેન્ટર હુબલીના સંયુક્ત ઉપક્રમે ઓએનજીસી કોલોનીમાં કોમ્યુનિટી સેન્ટર ખાતે કૃત્રિમ અંગ પ્રત્યારોપણ માપ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં એકસો પચાસથી વધુ દિવ્યાંગોએ રજીસ્ટ્રેશન કરાવી કૃત્રિમ અંગનું માપ આપ્યું હતું. આ શિબિરમાં રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ પંકજ ભરવાડા, ઓએનજીસીના જીજીએમસી રાજેશ કુમાર, સહયોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, ડોક્ટર વિશાલ મોદી સહિત રોટરી ક્લબના સભ્યો અને મહાવીર લિમ્બ સેન્ટરના નિષ્ણાતો સહિતના તબીબો અને દિવ્યાંગો ઉપસ્થિત રહ્યા હતા.
हम rotary club Mahavir limb centre के साथ मिल करके इस ओ एन जी सी प्रांगण में हमारे विकलांग भाइयों के लिए एक बहुत ही अच्छा प्रोग्राम रखे हैं, जिसमें मोर देन हंड्रेड का ऑलरेडी रजिस्ट्रेशन हो चुका है। ओ एन जी सी हम लास्ट मेनी ईयर्स से आसपास के चारों जिलों में हम हम दिव्यांग भाइयों के लिए सेवा करते आए हैं। हम रोटरी क्लब के साथ में लास्ट ईयर भी कोसंबा में multi discipline multi speciality medical camp में उनका साथ निभाए हैं और हम ओ एन जी सी के तरफ से आश्वस्त करते हैं कि हम रोटरी क्लब के साथ में भविष्य में भी इस तरह की सेवा देते रहेंगे। आज ये फ्री कैंप जो रोटरी क्लब के द्वारा जो लगाया गया है, इसमें आज मेजरमेंट का काम चल रहा है और मुझे उम्मीद है कि ये मेजरमेंट के काम बहुत अच्छा से होगा और हम अगले एक दो महीने के अंदर हमारा फिटमेंट का भी काम कार्यक्रम होगा।
अट्ठाईस दिसंबर डिक्लेयर हो चुका है फिटिंग के लिए।
अच्छा, अट्ठाईस दिसंबर जो है फिटमेंट के लिए डिक्लेयर हो चुका है। तो मैं यहाँ आए हुए सभी हमारे जो पार्टिसिपेंट्स हैं उसको शुभकामनाएं देता हूं कि इस सेवा का वो अधिक से अधिक लाभ प्रदान करें, लाभ लें। धन्यवाद।
જય હિન્દ, જય જિનેન્દ્ર. રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર ભરૂચ જિલ્લામાં સામાજિક કાર્યક્રમો પ્રત્યે અને લોકોની સેવા પ્રત્યે હંમેશા સમર્પિત અને અગ્રેસર રહી છે અને રહેશે. આ જ ઉત્તમ વારસો આગળ વધારતા આ વર્ષે અમારી પચીસ રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર પચીસ છવ્વીસની ટીમે દિવ્યાંગ દિવ્યાંગ માણસોને, વ્યક્તિઓને એમને જરૂર હોય એ પ્રમાણે હાથ યા પગ નિઃશુલ્ક પૂરા પાડવા માટેનો આ એક ઉત્તમ પ્રયાસ કર્યો છે, જેમાં અમને અહીંની પ્રિમાઇસીસ માટે અને દરેક જાતની સગવડતા માટે ઓએનજીસીનો બહુ ઉત્તમ સાથ સાંપડ્યો છે. આ કાર્યક્રમમાં અમારે મહાવીર લિમ્બ સેન્ટરમાંથી હુબલીથી ટીમ આવી છે અને આર્થિક સહદાતા અમારા રાજેશભાઈ કાલરા છે, એસકે આયોડિન અને પરમ કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ છે. અને અમે એક બીજું પણ નક્કી કર્યું છે કે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર આ પ્રોજેક્ટ સતત પરમેનન્ટ પ્રોજેક્ટ તરીકે બનાવીને આગળ વધારવાની મહેચ્છા રાખે છે. અને rotary U P L rotary library hall જે છે ત્યાં અમે એક સર્વિસ સેન્ટર પણ ચાલુ કરવા જઈ રહ્યા છે નજીકના ભવિષ્યમાં, જેથી જે પણ વ્યક્તિઓને આ કૃત્રિમ હાથ અને પગ બેસાડ્યા હોય, એમને કંઈ પણ તકલીફ હોય સર્વિસ માટેની, રિપેરિંગ માટેની, તો એ દરેક મહિને એનો એક નિયમ નિયમિતપણે એમની તપાસ થશે અને એમને મદદ પૂરી પાડવામાં આવશે. Thank you.
Shri સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ભૃગુ ઋષિ મંદિર ખાતે સમૂહ ઉપનયનનો કાર્યક્રમ યોજાયો હતો.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા ભરૂચ શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ભૃગુઋષિ મંદિર ખાતે સમૂહ ઉપનયન સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ બટુકોએ ઉપનયન ધારણ કર્યા હતા. આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લાના પૂર્વ પ્રમુખ અનિલ પંડ્યા, બ્રહ્મ સમાજના દક્ષિણ ગુજરાતના પ્રભારી યોગેશ જોશી, પૂર્વ પ્રમુખ ગિરીશ શુકલ, બ્રહ્મ અગ્રણી ઋષિ દવે, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાન અજય વ્યાસ, રજનીકાંત રાવલ, શૈલેષ દવે તેમજ સમાજના પ્રમુખ હેમંત શુકલ અને સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધર્મગ્રંથોના અનુસંધાન મુજબ જનોઈ બ્રાહ્મણ સમાજને જ્ઞાન, શિસ્ત, જવાબદારી અને સમાજ સેવા તરફ દોરી જતું એક મહત્વપૂર્ણ પ્રતીક છે. આધુનિક યુગમાં ઘણા બધા યુવા પરિવારો આ પરંપરાને સંતુલિત રીતે આગળ ધપાવી રહ્યા છે.
સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના ભરૂચ શહેર એકમના ઉપક્રમે આજરોજ બ્રાહ્મણોના બટુકો માટે સમૂહ જનોઈનું આયોજન કરવામાં આવ્યું છે. એની પાછળનો મૂળ કન્સેપ્ટ એવો છે કે વધારાના ફિઝૂલ ખર્ચા બચાવીને અને સમાજની અંદર એવા કુટુંબો પણ છે કે જેની આર્થિક સ્થિતિ નબળી છે, તો એ લોકોની સામાજિક જવાબદારી અદા કરવા માટે બ્રહ્મ સમાજ ભરૂચ એકમ આગળ આવ્યું છે અને સમૂહ જનોઈની વિધિ રાખી છે અને આ રીતે એક સામાજિક જવાબદારી અદા કરી છે. હું ભરૂચ શહેર એકમના તમામ હોદ્દેદારોને હેમંતભાઈ, રાજુભાઈ સહિત બધાને હું અભિનંદન આપું છું. આભાર.
ભરૂચ શહેર એકમે જે આજ રોજ સોળ અગિયાર પચીસના રોજ જે પ્રોગ્રામ બટુકો માટે કર્યો છે એ સરાહનીય છે અને આવા નવા પ્રોગ્રામો કરતા રહે, બ્રહ્મ સમાજનું કાર્ય કરતા રહે એવી અપેક્ષા.
મેઘદૂત ટાઉનશીપ અને એચડીએફસી બેંક તેમજ રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પમાં યુવાનોએ મોટી સંખ્યામાં સ્વૈચ્છિક રીતે બ્લડ ડોનેટ કર્યું હતું.
કેમ્પમાં બ્લડ ડોનેટર્સની મોટી સંખ્યા જોવા મળી હતી. ડોક્ટરોએ જણાવ્યું હતું કે એક યુનિટ બ્લડથી ત્રણ દર્દીઓનું જીવ બચી શકે છે. નિયમિત બ્લડ ડોનેશન શરીર માટે પણ ફાયદાકારક છે અને સૌથી મહત્વનું, આનાથી અનેક મનુષ્યના જીવ બચી શકે છે. બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ પાંત્રીસથી વધુ બ્લડ યુનિટ ડોનેટ કરવામાં આવ્યું હતું. ડોક્ટર સ્નેહા ભટ્ટના જણાવ્યા અનુસાર, બ્લડ ડોનેશન દ્વારા હોસ્પિટલોમાં સારવાર હેઠળના દર્દીઓ માટે જીવનદાયી સાબિત થાય છે. બ્લડ ડોનેશન માત્ર માનવતા જ નહીં, પરંતુ જવાબદાર નાગરિકત્વનું પણ પ્રતિબિંબ જોવા મળે છે, જેથી બ્લડ ડોનેટ કરી એક નવી જિંદગી પ્રદાન કરી શકાય છે. બ્લડ ડોનેશન કેમ્પમાં સમગ્ર સંચાલન જીતેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં કૃણાલ મિસ્ત્રી, ગૌરાંગ જોશી, નટુભાઈ પટેલ, પ્રફુલભાઈ પટેલ જેવા મેઘદૂત પરિવારના સભ્યોએ ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.
અત્યારે બાર વાગ્યાના સમય સુધીમાં આશરે ત્રીસ યુનિટ જેટલું બ્લડ કલેક્ટ થયું છે અને એક સેવાનું કાર્ય છે. આ કાર્યની અંદર, આ રક્તદાનના મહાયજ્ઞની અંદર જે રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે એમનો હું અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે હું એટલું કહીશ કે જ્યારે જ્યારે રક્તની જરૂર પડે છે ત્યારે આપણે બ્લડ બેંક પાસે તો જઈએ જ છીએ, પણ આપનામાં એ અવેરનેસ નથી કે આપણે જ્યારે પણ આવા કેમ્પ હોય ત્યારે બ્લડ ડોનેટ કરીએ અને બ્લડ બેંકને સહયોગ કરીએ. સાથે સાથે એટલું પણ પ્રભુને પ્રાર્થના કરું કે આપણે ત્યાં જે કેમ્પ થયો છે એમાં ઉત્તરોત્તર સારામાં સારું પરિણામ મળે અને સારામાં સારા યુનિટ થાય એ રીતે હું એક પ્રાર્થના પણ કરું છું અને એક અભ્યર્થના પણ કરું છું અને એક જાહેર અપીલ કરું છું કે જ્યારે પણ રક્તદાન કેમ્પ થાય ત્યારે સહયોગ કરવો.
ભરૂચમાં શેરપુરા રેલવે ફાટક નજીક નવનિર્માણ પામેલ હેપ્પી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોનો ગોલી મહેમાન બન્યો હતો. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિના chairman Sanjaysinh Sinda, Bharuch sub divisional magistrate Manisha Manani, Bharuch ગ્રામ્ય મામલતદાર માધવીબેન મિસ્ત્રી, શહેર કોંગ્રેસ સમિતિના સલીમ અમદાવાદી ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ શહેરના હાટસમા ડુંગરી વિસ્તારમાં હેપી હાર્ટ પ્રી સ્કૂલનું ગ્રાન્ડ ઓપનિંગ થયું છે. રિયાઝભાઈ પટેલ, જે પત્રકારના ક્ષેત્રમાં ઘણા લાંબા સમયથી ભરૂચ શહેરના અને જિલ્લાના વિવિધ ક્ષેત્રોમાં ખૂબ જ પ્રતિષ્ઠા કમાઈ છે, બધાની સાથે હળીમળીને ખૂબ સારી રીતે ભરૂચના વિકાસના પ્રશ્નોને વાચા આપવામાં હંમેશા એનું યોગદાન રહ્યું છે. એમણે પોતે આ શૈક્ષણિક ક્ષેત્રમાં હાર્ટ પ્લે સ્કૂલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. હું આજે રિયાઝભાઈને પટેલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પણ પાઠવું છું.
Happy art school pre school જે છે, એ સ્કૂલિંગના પહેલા જે આપણી પ્રી સ્કૂલિંગ થાય છે, જે આપણા કોગ્નિટિવ બિહેવિયર્સ એના ચેન્જ થાય છે, એના ઉપર જે ધ્યાન આપશે આ લોકો, એ મને વિશ્વાસ છે કે બચ્ચાઓના જે મોટા થતા બ્રેનને બહુ જ સાથ આપશે અને ખૂબ એક સારું એન્વાયરમેન્ટ બનાવ્યું છે. એક મસ્ત પ્લે એરિયા છે, મોટી પ્રી સ્કૂલ છે, બચ્ચાઓને ખૂબ મજા આવવાની છે.
ભરૂચ તાલુકાના જૂના તવરા ગામમાં cricket premier league T P L season બે બે હજાર પચીસનો આજે ભવ્ય પ્રારંભ થયો હતો.
ગામના દરેક સમાજના યુવાનો એક પણ ભેદભાવ વગર એક જ મેદાનમાં ક્રિકેટ રમી શકે અને રમતના માધ્યમથી સમાજમાં પરસ્પર પ્રેમ, એકતા અને સહકારની ભાવના વિકસે તેવા હેતુથી આ આયોજન કરાયું છે. ક્રિકેટ ટુર્નામેન્ટ માત્ર રમત સુધી સીમિત ન રહી ગામના સામાજિક અને વિકાસ સંબંધિત કાર્યોમાં પણ યુવાનો એકસાથે જોડાય તેવા ઉમદા સંદેશ સાથે આ આયોજન કરાયું છે. ભરૂચની પૂર્વ પટ્ટી ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી ઝડપભેર શહેરી વિકાસ થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં ગ્રામ્ય વિસ્તારોના યુવાનોને પ્રોત્સાહન મળે અને તેઓ સ્વવિકાસ તરફ આગળ વધી શકે તે માટે પણ આ ટુર્નામેન્ટ મહત્વપૂર્ણ ગણાય છે. આજે ટુર્નામેન્ટના પ્રારંભ પ્રસંગે ગામના વિવિધ સામાજિક અગ્રણી જેમ કે ગણપતસિંહ પરમાર, મનહરજી પરમાર, પ્રવીણસિંહ પરમાર, ડાયાભાઈ આહિર, બકોર ઠાકોર, બાદર ગોહિલ, કેતન ગોહિલ, હસમુખ ગોહિલ, રણજીત વસાવા, પૃથ્વીરાજસિંહ પરમાર તથા શક્તિસિંહ પરમાર સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમારા જૂના તવરા ગામે ટીપીએલ સિઝન ટુ તવિયા તવરા પ્રીમિયમ લીગનું ઓપનિંગ થયું છે. આ ટુર્નામેન્ટમાં એકસો સિત્તેરથી એંસી યુવાનોએ, ક્રિકેટ પ્રેમીઓએ ભાગ લીધો છે. દસ ટીમ છે અને ગામના તમામ યુવાનો હળીમળીને એકબીજા પ્રત્યે પ્રેમભાવ રાખીને સાથે રહે એના ઉદ્દેશથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે અને ગામના વડીલો અને ગ્રામજનો દ્વારા એનું આજે ઉદ્ઘાટન કરેલ છે.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર નિલેશ ચોકડી પાસે સર્વિસ રોડ ઉપર ટ્રકના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક રેલિંગ તોડી વરસાદી કાંસમાં ખાબકી હતી. જો કે ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો.
અંકલેશ્વરની નિલેશ ચોકડી પર નેશનલ હાઈવે ઉપર સુરત તરફ જતા સર્વિસ રોડ ઉપરથી પસાર થઈ રહેલી ટ્રકના ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા ટ્રક રેલિંગ તોડી વીજ પોલ સાથે અથડાતા વીજ પોલ તૂટી ગયો હતો અને ટ્રક વરસાદી કાંસમાં ખાબકી હતી. આ અકસ્માતમાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સાદી કેદની સજા પામેલા ફરાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નામદાર જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ જજની ફેમિલી કોર્ટ દ્વારા આરોપીને ત્રણસો ત્રીસ દિવસની સાદી કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો છે.
ભરૂચ ફેમિલી કોર્ટમાં ભરણપોષણ તથા અન્ય કોર્ટમાં ફેમિલી વિવાદના કેસ ચાલતા હોય, જે કેસોમાં અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટના ફરાર આરોપી છત્રીસ વર્ષીય દીપકભાઈ ભરતભાઈ પટેલે કોર્ટમાં હાજર રહેવું ન પડે તે માટે એક વર્ષ અગાઉ પોતાનું બાઇક નર્મદા મૈયા બ્રિજ ઉપર મૂકી સુસાઇડ not લખી પોતાની જાતને છુપાવવા તરફ તરકટ કરી ઘરેથી નાસી ગયો હતો, જે અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. દરમિયાન નામદાર જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ જજની ફેમિલી કોર્ટ દ્વારા આરોપીને ત્રણસો ત્રીસ દિવસની સાદી કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો હતો, જેથી પોતાની ઓળખ છુપાવી પોલીસ પકડથી નાસતો ફરતો હતો. એ ડિવિઝન પોલીસે આરોપીને ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને આરોપીને સબજેલના હવાલે કરવામાં આવ્યો છે.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ પર ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંકલેશ્વર નજીકથી સુરત તરફ જતી લેનમાં પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાતા અનેક વાહન ચાલકો અટવાયા હતા.
અંકલેશ્વર નજીક હાઈવે નંબર અડતાલીસ પર ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંકલેશ્વર નજીકથી સુરત તરફ જતી લેનમાં પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક સર્જાયો છે. મોડી રાતથી જ ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. નેશનલ હાઈવે પરના માર્ગ બિસ્માર બન્યા છે, જેના કારણે વાહનોની ગતિ અવરોધાઈ રહી છે. આ તરફ વાલિયા ચોકડી નજીકનો ઓવરબ્રિજ બોટલનેક હોવાના કારણે પણ ટ્રાફિક જામની સમસ્યા વકરી રહી છે. વાહન વ્યવહાર ધીમો પડતા ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાય છે, જેના કારણે વાહન ચાલકોના ઈંધણ અને સમય બંનેનો વેડફાટ થાય છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પણ વહેલી તકે હાઈવે પરના માર્ગોનું સમારકામ કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. વારંવાર સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિના કારણે વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
અંકલેશ્વર ઉમરવાડા ગામમાં મતદાર યાદી સુધારણા માટે એસઆઈઆર વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
અંકલેશ્વરના ઉમરવાડા ગામમાં ચૂંટણી કમિશન દ્વારા જાહેર કરાયેલા એસઆઈઆર કાર્યક્રમ અંતર્ગત મતદાર યાદી સુધારણા માટે વિશેષ કેમ્પનું આયોજન પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું હતું. ગામના નાગરિકોને મતદાર યાદીમાં નામ ઉમેરવા, વિગતો સુધારવા તથા જરૂરી દસ્તાવેજોની ચકાસણી માટે માર્ગદર્શન અને સહાય પૂરી પાડવાનો હેતુ રાખી આ કેમ્પ યોજાયો હતો. કેમ્પનું સંચાલન ઉમરવાડા ગ્રામ પંચાયતના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ, સામાજિક કાર્યકર જુનેદ પાંચભાયા તથા ગામના બીએલઓ ભાર્ગવ પટેલ, રશ્મિકા પટેલ અને જલ્પા સુખરિયાના સહયોગથી કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન ફોર્મ ભરવાની પ્રક્રિયા સરળ બને તે માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. નાગરિકોની વિગતો ચોકસાઈથી ભરપાઈ અને જરૂરી દસ્તાવેજોની ચકાસણી ઝડપથી પૂર્ણ થાય તે માટે સમગ્ર ટીમ દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારમાં સરદાર પટેલ એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત પદયાત્રા યોજાઈ. રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં પદયાત્રા યોજાઈ. જય સરદાર, સરદાર વલ્લભભાઈ પટેલ અમર રહોના નારાઓ સાથે પદયાત્રા નીકળી. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા કૃત્રિમ અંગ પ્રત્યારોપણ માપ શિબિર યોજાઈ. અંકલેશ્વર ઓએનજીસી અને મહાવીર લિમ્બ સેન્ટર હુબલીના સંયુક્ત ઉપક્રમે શિબિર યોજાઈ. શિબિરમાં એકસો પચાસથી વધુ દિવ્યાંગોએ રજીસ્ટ્રેશન કરાવી કૃત્રિમ અંગોનું માપ આપ્યું. આજના CT News એ સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.